Hello guys, welcome back my new desi vlog વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. જય માતાજી, જય દ્વારકાધીશ ને જય શ્રી રામ બધાને. તો કેમ છો બધા, મજામાં? તો મજામાં જશો. તો વાગવામાં આવી ગયા છે અત્યારે 10 અને આપણું મોર્નિંગ થઈ ગયું છે. હવે જવાનું છે આપણે દુકાનમાં અને પછી જાહું ગામમાં. જોડાઈ રહેજો વિડીયોની અંદર. તો ફાઇનલી મિત્રો, આપણે જઈએ છીએ ગામમાં દુકાનનો માલ લેવા. પપ્પાએ કામ શીખી દીધું હતું એટલે જઈએ છીએ ગામમાં. આપણે આવી ગયા ગામમાં માલ લેવા. આ છે મૂલો. આપણે આવી ગયા દૂધ લેવા ડેરી. હલકત છે મોટા મોટા. ફાઇનલી મિત્રો, માલ લેવાઈ ગયો છે. હવે જાય આપણે ઘર બાજુ. ફાઇનલી મિત્રો, ઘરે આવી ગયા છીએ માલ લઈને ગામમાંથી. ગરમી ફૂલ થઈ ગઈ. પંખો ચાલુ કરીને ઘડીક સેટી ઉપર લંબાવીએ.
હમ ખાઈ લો ડામના.
ડખો થઈ ગયો.
પૈસા હમ દેખાય દેખાડજે, ઓગલાને દેખાડો ને તો દેખાડે.
ઓગલા એટલે ડખો થઈ ગયો.
ભલે ઘૂઘરો ઉગાડે
આવી ગયો કાલો.
પછી ભલે મારો ઘૂઘરો ઉગાડે.
હવે હોપારી આમ હોપારી સાફ કરવાનું કામ હોપી દીધું. જોઈ. તો ફાઇનલી મિત્રો, હોપારી હમી થઈ ગઈ છે. આ ભાઈએ કઈ છે હમી થઈ. વાગી ગયા છે 12 અને આપણે બેસી ગયા જમવા. ફાઇનલી મિત્રો, આપણે જમી લીધું છે. જમીન આવી ગયા છીએ દુકાન. આવી ગયા છે આપણા ભદુભાઈ. હજી જમીન આવીને બેઠા તો પપ્પાએ પાછું કામ સોંપી દીધું કે મોબાઈલ નથી જોવો એ કે માવા બનાવો મેં શાન મુને કે કામ સોંપી દીધું, હવે આપણે બનાવી નાખીએ માવા. ફાઇનલી બધું કામ કરીને નવરા થઈ ગયા છીએ અને આ છે આપણો આશીષ બટો.
બે માવા કોકો ભાઈ.
કપિલભાઈ આવી ગયા છે, પાર્સલ નાખે. માં બેઠા આપણા પદુભાઈ. તો ફાઇનલી આપણે નવરા થઈ ગયા છે. હવે મન થાય છે ટેપ સાંભળવાનું, તો ઘડીક વાર આપણે ટેપ સાંભળી લઈએ. તો કરીએ આપણું ગીત ચાલુ. કાકો ભત્રીજો નાઈ ધોઈને થઈ ગયા તૈયાર. હવે જાહું કાકો ભત્રીજો ગામમાં. માલ લઈ લીધો છીએ, હવે જાય છીએ આપણે ઘર બાજુ.
ગામમાંથી ઘરે તો પૂગી હતા, પણ પાછા એ ગામમાં, કારણ કે શ્રીખંડ ખાવાનું મન થયું એટલે શ્રીખંડ લેવા જઈએ છીએ. તો આજના vlog ની અંદર આટલું જ. કેવો લાગ્યો કેવો નહીં જરૂરથી જણાવજો, અને સારો લાગ્યો હોય તો like, share, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો મળીએ પાછા એક નેક્સ્ટ દેશી vlogની અંદર. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય.